ભુજ માધાપર હાઈવે પર અકસ્માત સર્જાતા એક શખ્સનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે જણાને ગંભીર ઇજાઓ પહોંચી હતી.
ભુજ માધાપર હાઈવે પર ગત રાત્રે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં ભુજની કલેક્ટર કચેરીની મેજિસ્ટેરિયલ શાખાના યુવા ક્લાર્ક રવિરાજસિંહ જગદીશસિંહ રાણાનું અકાળે મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે કર્મચારીને હળવી ગંભીર ઈજાઓ પહોંચી છે. ગત રાત્રે 11:15 વાગ્યાના અરસામાં ભુજ માધાપર હાઈવે પર બાપા સીતારામ મઢુલી નજીક કલાપી હોટલ સામે અકસ્માત સર્જાયો હતો. 30 વર્ષીય રવિરાજસિંહ રાણા મહેસૂલ શાખાના ક્લાર્ક શિવાજી શંકરભાઈ રાજપૂત ઉંમર વર્ષ 25 અને ખાણ ખનીજ કચેરીના કર્મચારી કિરણસિંહ વિસાજી ચૌહાણ ઉંમર વર્ષ 29 સાથે GJ 5 JR 8736 નંબરની સુઝુકી બ્રેઝા કાર લઈ ભુજથી માધાપર બાજુ જમવા નીકળ્યા હતા. કાર કિરણસિંહ ચૌહાણ હંકારતો હતો. રસ્તામાં એકાએક મોટરસાયકલ ચાલક આવી જતા તેને બચાવવા જતા કિરણસિંહે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. કાર 2થી 3 વખત પલટી ખાઈ હતી ને વીજળીના થાંભલા તેમજ લોખંડની ગ્રીલ સાથે અથડાઈ હતી. કારમાં પાછલી સીટ પર બેઠેલા રવિરાજસિંહને માથાના ભાગમાં ઈજાઓ થઈ હતી, જ્યારે અન્ય બે જણાને મૂઢ માર વાગ્યો હતો. દુર્ઘટના બાદ બાજુમાં રહેતા શૈલેન્દ્ર ઉપાધ્યાય ત્રણેયને જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ રવિરાજસિંહનું મોત નીપજ્યું હતું. મૃતક રવિરાજસિંહ મૂળ સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના મોટા ટીમલા ગામનો વતની હતો. અકસ્માતમાં કારના આગલા હિસ્સાનો બુકડો બોલી ગયો હતો. દુર્ઘટના અંગે મોડી રાત્રે માંડવીના કોજાચોરામાં રહેતા રવિરાજસિંહના મામા દશરથસિંહ જાડેજાએ કાર ચાલક કિરણસિંહ ચૌહાણ વિરુદ્ધ વિવિધ કલમો તળે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. યુવાન કર્મચારીના મોતથી સરકારી કર્મચારીઓમાં ગમગીની ફેલાઈ ગઈ છે.
ભુજની સરહદબાગ મધ્યે આવેલી રોયલ નર્સરીમાં તદ્દન વ્યાજબી ભાવે ફૂલ છોડના રોપાઓ, ડેકોરેટિવ પ્લાન્ટ્સ પણ મળે છે.
અને બાગાયતી માટેના રોપા?
કચ્છમાં જૂનામાં જૂની અને ભરોસાપાત્ર રોયલ નર્સરીમાં ફળ ફળાદીના રોપા અને દેશી વિદેશી ગુલાબના રોપાઓ, સિઝનલ ફ્લાવર પણ હાજર સ્ટોકમાં મળે છે.
પણ નવો બગીચો તૈયાર કરવો હોય તો?
બાકી બધી મૂંઝવણને મૂકો બાજુએ અને આજે જ મુલાકાત લઈ આવો રોયલ નર્સરીની.
રોયલ નર્સરી, સરહદબાગ, ખેંગાર પાર્કની પાસે. પબુભાઈ ગઢવી, 98258 57394.